શ્રી કૃષ્ણ, સીતારામ. આજનું ભોજન આંખનું લાયન્સ ક્લબ હોસ્પિટલમાં રાખવામાં આવેલ છે, વિરમગામ. તારીખ 18/10/2025, ધનતેરસ નિમિત્તે દાતાશ્રી હે સૌ આપણા રાહુભા સતુભા ઝાલા પુણ્યતિથિ નિમિત્તે આપવામાં આવેલ છે. હસ્તે ગંભીરસિંહ રાહુભા ઝાલા તરફથી રાખવામાં આવેલ છે. તે પ્રભુ એમની દિવ્ય આત્માને શાંતિ આપે. સૌ રાહુભા સતુભા ઝાલાને હસ્તે ગંભીરસિંહ રાહુભા ઝાલા એમના ભગવાન કયા ભંડાર રાખે. બાપા સીતારામ એમને ખૂબ આગળ વધારે એ જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, સીતારામ. આવી રીતે જ આપણી સંસ્થા બહાર ગામના દર્દી તથા દર્દીના સગા સંબંધી માટે ફ્રી ટિફિનની વ્યવસ્થા આપવામાં આવે છે. જે કોઈને મળવું હોય, યોગ્ય દાન આપવું હોય, શ્રી બાપા સીતારામ સેવા સમિતિ ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી. આપણો મોબાઈલ નંબર 974589352, વિજય ડી મારવાડી. વિરમગામ ખાતે દરેક હોસ્પિટલના અંદર ટિફિનની વ્યવસ્થા આપવામાં આવે છે. જો કોઈને દાન આપવું હોય તો બી આપણા રૂબરૂ મુલાકાત કરી શકે. એમના હાથે જમાડવું હોય તો બી જમાડી શકે. જય શ્રી કૃષ્ણ, સીતારામ.